તારું તાર મમ્મી છે, તાર પપ્પા ઉપર, બીજું કોણ છે ઘરમાં? કોણ કોણ બે બંને જ છે.
બે હા,
બે ઘરમાં કેટલા સભ્યો એમ પૂછું.
બે જણા, હું, મારા મમ્મી.
તો શું છે આ સોસાયટીમાં ફરિયાદો કરે?
કશી કરી
હા,
કયા નામ તો હોય ને,
નામ તમારા વિરુદ્ધમાં ફરિયાદ આપી છે.
પણ નામ નામ હોય તો નામ હોય ફરિયાદીનું એમ કહું.
એટલે ભાવિકાબેન કોણ? અનિલ ભાવિકા.
એ સામે એ સામે
હા, અને બીજા એને એક કન્યા છે, બીજા સોસાયટીમાં અલગ અલગ લોકોએ કમ્પ્લેનો કરી છે અને એ બાબતે હા ખોટી ધાક ધમકી મારી આપે એ બાબતે
શેના છે? હા, તો એમનો કોઈ વિડીયો બતાવે, કઈ ધમકી આપી બતાવે.
એ
નાખી છે ને બરોબર આવ્યો છે મારા
ધાર્યું છે ને તારા હાથમાં.
તો એ લોકો મારી જશે તો કોણ આવશે મને બચાવવા?
એ બાબતે ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં?
પછી ફોન કરું.
કેટલી વાર ઝઘડો થયો તમારે?
હો, હમણાં જ ફેબ્રુઆરીમાં ઝઘડો થયો છે.
હલો, પછી કરું,
તો ફરિયાદ આપેલી
એમાં ફરિયાદ આપેલી છે, જવાબ લીધો નથી એમનો.
પછી કરું.
કોને?
જવાબ નહીં લીધો આ લોકોનો, આના છોકરાનો, પૃથ્વીનો જવાબ નહીં લીધો. હવે બતાવે એનું શું કરવાનું? હા, જવાબ કેમ નહીં લીધો?
એ બાબતે પોલીસ સ્ટેશન આવવું પડે ને.
જયદીપસિંહ ગોલે જવાબ નહીં લીધો બિચારા.
જયદેવસિંહ ગઢવીએ
હા હા, એ ગઢવી છે, મને નામ નથી યાદ.
કઈ વાંધો નહીં, તમે કાલે પોલીસ સ્ટેશન આવો એટલે એનો જવાબ લીધો છે કે નહીં તો પણ એનું વેરીફાઈ થઈ જાય ને,
તો એમનું શું કરવાનું કહો? નહીં લીધો, મેં ચોખ્ખું કીધું, બતાડ્યું તમને. નહીં લીધો તો પછી શું કરીએ સર?
એમ નહીં, વેરીફાઈ થઈ જાય ને એ બાબતે, બરાબર.
હમ પછી હમ પછી
અને આજે એ બીટમાં હું છું અને મારા જમાદાર અત્યારે ગયા છે બહાર તપાસમાં, એટલે કાલે આવશે.
હમ બરોબર. હમ હમ હમ
કાલે તમે આવો, કાલે આવો ને એટલે આ અરજી બાબતે શું કરવાનું એનું ડિસિઝન લઈ લો.
અચ્છા, અને આ લોકો મને મારી જાય તો મારે ખાલી આમ ઊભું રહેવાનું હે ને?
એવું કંઈ કીધું તમને મારે કે મારી જાય કે બબાલ કરે તો પોલીસ સ્ટેશન તમારા માટે છે ને.
ના ના ના, પોલીસ, અરે પોલીસ સ્ટેશન વાળા એવું કહે છે, જાઓ બેન તમે હોસ્પિટલમાં જઈ આવો, તમને કેટલું વાગ્યું છે એ બતાવો.
તો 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 તમારે નહીં
ત્યાં સુધી એ લોકો મને મારી જાય કે હોસ્પિટલનો ખર્ચો કોનો? તો કે મારો.
અગાઉ એક વાર માર્યા
હું હું માર્યા છે એટલે આ ખાડો હતો એ બધું ફોડી કાઢ્યું.
તો તમે એ બાબતે ફરિયાદ પણ આપવી જોઈએ ને, ગુનો દાખલ કરાવવો જોઈએ ને.
ફરિયાદ આપેલી પોલીસ વાળાએ કશું કર્યું નહીં. એટલે એફઆઈઆર છે ફેબ્રુઆરીની, જોઈ આવો, ફેબ્રુઆરી માર્ચના ધક્કા ખાધા.
એક જ મિનિટ, હું ગઢવી સાહેબ જોડે વાત કરી લઉં.
હા, કરી લો.
એફઆરઆઈ ફાડેલી છે કે આ લોકોની?
ફાડેલી છે ને આ ફરી વાર ત્રણ મહિના થઈને ફરી વાર ફરી
કોપી હશે તમારી જોડે? Copy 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 copy
એની કોપી આપી તમને?
કશું જ નહીં આપ્યું કે બેન કોપી ક્યાં લાય, ગવર્મેન્ટ વિરુદ્ધ છે.
જોઈ લઉં, પૂછી લઉં. અરજી આપેલી કે ફરિયાદ આપેલી એ પૂછી લઉં.
અરજી
તો પછી અરજીમાં શેની એફઆરઆઈ હોય?
એફઆઈઆર લખતા જ નથી, લખતા જ નથી.
એવું થોડી હોતી હોય એફઆરઆઈ. આટલે બધે કોર્ટમાં કેસ
એવું ના હોય મેડમ.
એટલે
ચાલે છે, એફઆરઆઈ વગર ચાલે?
એટલે અમે ખોટા, અમે ખોટા
તો અમે અમે ખોટા એવું કહેવા માંગો તમે?
ના લખે તો હું શું કરું પણ નહીં
એફઆઈઆર ની કોપી ફરિયાદીને
અરજી આપી હોય તો અરજી લખે અને ફરિયાદ આપી હોય તો ફરિયાદ લખે.
લખતા. અરે એમ કે નહીં લખતા. કોરા કાગળમાં કોરા કાગળમાં લખેલું છે.
ફરિયાદની એફઆરઆઈ હોય, હા, એ એ અરજી કહેવાય. તો અરજીની એફઆરઆઈ ના હોય
બસ એ જ કર્યું છે અમે. અમે કીધું એફઆઈઆર લખો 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 લખો, પણ નહીં લખતા બાપા. હું શું કરું, વિચાર કરો.
અને એફઆરઆઈ લખવાના અમુક નિયમો હોય કે તમને ઘા કર્યો હોય, ઈજા થઈ હોય તો એફઆરઆઈ ફાડે. કઈ બોલાચાલીની થોડી એફઆરઆઈ હોય.
હવે એ લોકો એ લોકો રેપ કેસ કરી જાય પછી એફઆઈઆર થશે, એવું થશે?
એવું કોણે કહ્યું?
કેમ કે એ પાછળથી ગંદા ગંદા ઈશારા કરે છે, ચાલશે.
તો એ બાબતે ફરિયાદ આપવી જોઈએ તમારે.
કરી હતી તો કોઈ સાંભળ્યું નહીં,
લે, અરજી આલી હતી એની એફઆરઆઈ માગે અને કે ફરિયાદ કરી અમે કે અરજી કરી છે બેન, ફરિયાદ નથી કરી. અરજીની એફઆરઆઈ ના હોય. એમાં એ લોકોના નિવેદન લે ને એમના અટકાયતી પગલાં લે મેજિસ્ટ્રેટ રૂબરૂ.
દસ દસ પંદર પંદર હજારના જામીન લે લોકોના.
કશું નહીં લીધું.
એવું તમે કઈ રીતે કહી શકો કશું નથી લીધું એમ?
તમે કેમ ના કહી શકો? અમારા લીધા, અમારા લીધા, અમારી ફરિયાદ લીધી, અમારે જોડે પંદર હજાર લીધા એમ ફરિયાદ
હે, કોણે? તમારી જોડે કે પૈસાની સવાલ નથી.
પૈસા નહીં, પૈસાની મામલતદારમાં એના જામીન લે, જામીન એ મામલતદાર નક્કી કરે, પોલીસ નક્કી ના કરે.
પૈસા ના, જામીન લેવાના પંદર હજારના કે ફરી બબાલ કરે તો એ બાબતે.
મેં આ લોકો જો લીધા પંદર હજાર.
પૈસા નહીં લીધા, પૈસા પંદર હજારના જામીન, જામીન ખત ઉપર સહી કરાવે.
પૈસા નહીં લીધવાના, જામીન લે, એ કોર્ટ નક્કી કરે કે એમને કેટલો દંડ વસૂલ કરવો એ.
હા, કાલે કેટલા વાગે આવો તમે? દસ વાગે અમે.